નમસ્કાર દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. તો સૌથી વધુ વરસાદ ડીસામાં બે ઇંચ વરસાદ જોવા મળ્યો. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ત્રીસ ઓક્ટોબર એટલે કે આજે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર જિલ્લામાં અતિભારે વરસાદ થઈ શકે છે. તો દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબ સાગરમાં ડિપ્રેશનથી માવઠાની અસર રહેશે. તો ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. તો બીજી તરફ ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, મોરબી, રાજકોટ, વડોદરા સિવાય અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરબ સાગરમાં ડિપ્રેશનથી માવઠાની અસર રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબ સાગરમાં ઉદ્ભવેલી સ્થિતિ અને ત્રણ વર્ષની સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. તો ગઈકાલે અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો હતો. તો આજે પણ સવારથી સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અનેક ભાગોમાં માવઠાનો માહોલ છે. ત્યારે આગામી સાત દિવસ રાજ્યનું હવામાન વાદળછાયું અને વરસાદીવાળું રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો માવઠાથી થયેલા નુકસાનનું વળતર ચૂકવવાને લઈને ગુજરાત સરકારનો મોટો નિર્ણય, કેબિનેટની બેઠકમાં મંજૂરી આપવામાં આવી. તો ગુજરાત રાજ્યમાં તાજેતરમાં વરસેલા કમોસમી વરસાદના કારણે અનેક જિલ્લાના ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. તો ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો અનેક વિસ્તારમાં નુકસાનની સર્વે કરવા માટે મંજૂરી આપવામાં આવી છે.
તો આ સર્વેની
કામગીરી ગ્રામ સેવક દ્વારા એક અઠવાડિયામાં પૂર્ણ કરવાનો રિપોર્ટ અને આદેશ આપવામાં આવ્યો છે, જેના આધારે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદના કારણે મગફળીના પાકને મોટું નુકસાન, તો ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. તો પોરબંદર, જુનાગઢ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત છે. તો એકલા પોરબંદર જિલ્લામાં અંદાજે એંસી હજાર હેક્ટરમાં વાવેલી મગફળીનું નુકસાન પહોંચ્યું છે. તો આ પાકનું ઉત્પાદન અંદાજે સોથી બસો ટન થવાની સંભાવના હતી, જેની કિંમત એકસો પચાસથી બસો કરોડ થવા જઈ રહી હતી. તો મગફળીના પાકને નુકસાન થયું છે. તો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં મગફળીના પાક હાલમાં જમીનથી બહાર કાઢવામાં આવ્યા છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહત્તમ તાપમાનમાં ધડખમ ઘટાડો, દસ ડિગ્રી સુધીનો તફાવત. દિવસ દરમિયાન તાપમાનમાં આવેલા ઘટાડાના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. તો અનેક શહેરમાં તાપમાન સામાન્ય કરતાં આઠથી દસ ડિગ્રી સુધી નીચું ગયું છે, જે શિયાળાનો સંકેત આપે છે. તો સૌથી વધુ ઠંડક ભુજ અને રાજકોટમાં મહત્તમ અને સામાન્ય તાપમાન અનુક્રમે માઇનસ દસ ડિગ્રીથી માઇનસ દસ પોઈન્ટ સાત ડિગ્રી ઓછું નોંધાયું હતું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એકત્રીસ ઓક્ટોબર એટલે કે આવતીકાલે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. જ્યારે ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, આણંદ, વડોદરા, ભરૂચ, દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, ડાંગ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો આ ઉપરાંત કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગિરનારની લીલી પરિક્રમા પર માવઠાનો માર, એંશી ટકા રસ્તા ધોવાયા. તો પરિક્રમા એકત્રીસ ઓક્ટોબર સુધી ન આવવા ગરવાગઢ ગિરનારની પવિત્ર લીલી પરિક્રમા આગામી બે નવેમ્બરથી શરૂ થવાની છે, પરંતુ છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદે તંત્રની તૈયારી પર પાણી ફેરવી દીધું છે.
ગરપી.
ગિરનાર પર્વત અને અભયારણ્ય વિસ્તારમાં બેથી ત્રણ ઇંચ વરસાદથી ધરતી તરબોળ થઈ ગઈ છે, જેના કારણે પરિક્રમાના રૂટ પર એંશી ટકા રસ્તાનું ગંભીર રીતે ધોવાણ થઈ ગયું છે. તો જિલ્લા વહીવટીતંત્ર તમામ વિભાગ ટીમો ગોઠવીને જવાબદારીઓ સોંપી દીધી હતી, પરંતુ કમોસમી માવઠાએ આયોજનને ખોરવી નાખ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એક નવેમ્બર બે હજાર પચીસના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, તાપી, વલસાડમાં ભારે વરસાદની શક્યતા. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા સહિત અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના વિવિધ ભાગોમાં સારો વરસાદ નોંધાયો છે. તો આ દરમિયાન અરબી સમુદ્રમાં સક્રિય થયેલું ડિપ્રેશન પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર લગભગ સ્થિર રહ્યું હતું. તો આગામી છત્રીસ કલાક અને ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધવાની સંભાવના છે. તો કમોસમી વરસાદ ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે. તો ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ચાર નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એકથી ત્રણ નવેમ્બર સુધી કચ્છ, દેવભૂમિ દ્વારકા, મોરબી, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત પર ફરી સંકટના વાદળો ઘેરાયા. છેલ્લા ચાર પાંચ દિવસથી કમોસમી વરસાદ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતને ધમરોળી રહ્યું છે, તો બીજી તરફ વધુ એક સંકટ ગુજરાત પર મંડાઈ રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર પર આફતના વાદળો ઘેરાયા છે, કારણ કે ભારે વરસાદથી લાગતું અરબી સમુદ્રનું ડિપ્રેશન સૌરાષ્ટ્ર તરફ ફંટાયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યના કેટલાક ભાગોમાં પૂર આવે તેવો વરસાદ વરસશે. તેમની આગાહી મુજબ આજથી અરબ સાગરનું ડિપ્રેશન ગુજરાત તરફ આવતા વરસાદની ખેર શરૂ થવાની શક્યતા છે. તારીખ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે સૌરાષ્ટ્ર ઉપરાંત વડોદરાના ભાગોમાં સહિત ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણાના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આવતીકાલે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ત્રીસ ઓક્ટોબર એટલે કે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ સહિત અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગે આજે અમરેલીમાં ભાવનગર સહિત છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરી છે. તો આ સિવાય જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમરેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજુલા અને જાફરાબાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જાફરાબાદ બંદરમાં ચોકમાં તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી છે. તો તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સૂચના આપવામાં આવી છે. તો પીપાવાવ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ અને દિયોદર અને લખાણી પંથકમાં છેલ્લા બે દિવસથી વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોની આશામાં પાણી ફેર્યું છે. માત્ર ચોવીસ કલાકના ગાળામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, તો અનેક પાકને નુકસાન થયું છે. તો ખેડૂતો જે પાક તૈયાર કરીને લણણીની તૈયારી કરી હતી તે અચાનક આવેલી આફતમાં સંપૂર્ણપણે નાશ પામ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ડિપ્રેશનના કારણે છેલ્લા ત્રણ દિવસથી સર્વત્ર વરસાદી માહોલ છવાયો છે. ત્યારે હવામાન વિભાગે વધુ એક આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં ચાર દિવસ ભારે વરસાદ પડી શકે છે.